નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. આજે તાજા સમાચાર આવી ગયા છે મિત્રો. દેશના વાયદા બજાર એમસીએક્સમાં સોનાની કિંમતમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો 5 નવેમ્બર પછી સોનાની કિંમતમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. સતત ને સતત ડિસેમ્બર મહિનો ચાલુ થયો ત્યારે પણ સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો ચાલી રહ્યો છે. જેવામાં મિત્રો વાત કરીએ તો 50 દિવસમાં સોનાની કિંમતમાં 3.23%થી વધુનો ઘટાડો જોવા મળી રહ્યો છે, જે લગભગ 2561 પ્રતિ 10 ગ્રામ જેટલો કહી શકાય. અને સોનાના ભાવની અંદર ઘટાડાના કારણો જોઈએ તો મુખ્ય કારણ જોઈએ તો મિત્રો ડોલર ઇન્ડેક્સની અંદર વધારો આવી ગયો છે, તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો આવી ગયો છે. ડોલર ઇન્ડેક્સમાં 105ની સપાટીથી વધીને 108ની સપાટી વટાવી દીધી છે. નિષ્ણાંતોનું માનવું છે કે ડોલર હજુ મજબૂત થવાની અસર સોનાના ભાવને ઘટાડા સ્વરૂપે મળી શકે છે અને આગામી સમયમાં સોનું સસ્તું થઈ શકે છે. તો મિત્રો આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીએ, જેમાં મિત્રો ચાંદીના ભાવની સૌપ્રથમ વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 83 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 835 રૂપિયામાં, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8358 રૂપિયા અને મિત્રો 1 કિલો ચાંદીના ભાવ 83,580 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 560 રૂપિયાનો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો હવે આપણે વાત કરીએ કે આજે 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીશું કે આજે 22 કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે. તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7,495 રૂપિયા, 10 ગ્રામ સોનું 74,950માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે મિત્રો આજે 7,49,500. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 22 કેરેટ સોનાના ભાવની અંદર પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવમાં આજે 1580 રૂપિયાનો ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો વાત કરીએ તો આજે 24 કેરેટ સોનાના ભાવની, જેમાં 24 કેરેટ સોનાના આજે 10 ગ્રામના ભાવ જોઈએ તો 78,790 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો મિત્રો સોનાના ભાવમાં ઘટાડો થયો છે. તેમજ મિત્રો તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગો છો તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી દો તમારા શહેરનું નામ, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો મિત્રો. ખૂબ ખૂબ.